બે હજાર એક છવ્વીસમી જાન્યુઆરી મા સુદની બીજ આઠને છેતાળીસ સવારમાં ધરતીકંપ થયો, ત્યારે એના જ્યાંથી પ્રગટ થયો અને ત્યાં આવીને બંધ પડ્યો. જેટલા ગામડા આવડી લીધા કચ્છના, ગુજરાતના. કે પ્રથમ ભાગે ત્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લુલાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખેડવી નાખ્યું ખખડાવી, ભચાઉને કરીને ભાગીને ભૂગો રાપને રમ ઢોળતું, શામ ખેડીના શાન કે ભાન ખેર કર્યો, ચોથી નાખ્યો ચકલાનો માળો, બચાવ બચાવ નથી ક્યાંય કીકિયારી બારી. ત્યાંથી માળિયા માથે ઊભો રણમાં આવ્યો, મોરબીના ઉડાડ્યા મોર, ઝાલાવાડ માથે ઝડી બોલાવતો, હાલારનો પકડ્યો હાથ, બહુ ધૂણાવી બારડિયા જૂના ઘડિયા લીધા ઝપટમાં, ત્યાંથી ઉડાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભટકાતો, વલભીપુર નાખ્યું વલભી નાવેદી શાન કે ભાન કેર કર્યો, ચોથી નાખ્યો ચકલાનો માળો, બચાવ બચાવ નથી ક્યાંય કીકિયારી બારી. વલભીપુરમાંથી વસૂટ્યો ગોહિલવાડમાં ગુજાણો, પૂણા ભાગનો લીધું પાલીતાણા, બજરંગ દાદાના બાપાની મેરથી બગદાણા બારો હાલ્યો, કાઠિયાવાડમાંથી કમકાળતો, રાજકોટથી રેલાતો, આઠ નંબરથી અથડાતો, ચોટેલા હોહરો થઈને લીમડીને સાઈ કરીને લીમડીને ઝપટ મારતો, ધોળકા ધંધુકાને ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યું વલવી નારદી શાન કે ભાન ખેર કર્યો, ચોથી નાખ્યો ચકલાનો માળો, બચાવ બચાવ નથી ક્યાંય કીકિયારી બારી. વલભીપુરમાંથી વસૂટ્યો અમેરિકા દાદા આયોટ્યો પાછો ફરવરી પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દિવાડાને ડુલાવતો વળતો વળી અડધું લીધું અમદાવાદ, સાણંદ સુસરો થઈ ભગાવતો, વઢવાણાના પાડ્યા વાળ, જોર કર્યો જોરાળો માથે મંડાણો, રતનપુર નગર સોસરો થઈને દૂધીના દેવડે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધ્રાંગધ્રાને ધ્રુજાવતો, હળબુણી ધૂણાવી અણની ટિકિટને ટાળતો, દૂધીના દેવડે દર્શન કરતો, ઠાઠડીને ખખડાવતો આયો પાછો મોઈના ગામમાં. કેમ કર્યું ભૂકંપ તમારા ભણકારા ગામે ગામ.